જી ભારત માતા કી જય હું પીટી જાડેજા આંતરરાષ્ટ્રીય પ્રમુખ રાજપૂત યુવા ગઈકાલે અમારી રાત્રે બાર થી બે સીએમ સાહેબ પાટીલ સાહેબ અને સંઘવી સાહેબ મંત્રી એમને ગઈકાલે બોલાવેલા હતા અને વાત કરવા માટે એમણે કહ્યું કે ભાઈ આ સમાધાન છે ને બે ત્રણ વાર માફી માંગી છે તો તમે એને માફ ન કરી શકો પછી ઘણી બધી ચર્ચાઓ થઈ બધી કે વાર હજી પણ માફી માગી લઈએ તમારા જાહેર મંચ ઉપર તમારા સમાજનું સંમેલન બોલાવો એમાં માફી માગી લઈએ પણ ક્ષત્રિય સમાજની આપે જોયું છે કે પરમ દિવસે લાખોની સંખ્યામાં એ અમે તો બીજું ક્ષત્રિય સમાજની વાચા આપવામાં આવ્યા છે અત્યારે અમે જો એવો સંતોષો કદાચ આપીએ ને તો અમારી છાપ ગદ્દાર માણસ તરીકે પડે એ ગદ્દારી તો અમે કરી ન શકીએ સમાજ સાથે કારણ કે અમે સમાજના સેવક છીએ અને હું ચાલીસ વર્ષથી સમાજની સેવા કરું છું નો પોલિટિક્સ કોઈ રાજકારણમાં છું નહીં જવાનો નથી અને મારો કોઈ પક્ષ નથી સામાજિક પક્ષ એ જ મારો પક્ષ છે ગઈકાલે મેં ગોર કમિટીના પચીસક સભ્યો કરણી સેના વગેરે વગેરે બધા ત્યાં હાજર હતા ગઈકાલે અમદાવાદ ત્યાં બધા મીડિયામાં રાત્રે ત્રણ વાગે જાણ પણ કરેલી છે મીડિયા પણ ત્યાં બધા હાજર હતા પણ સૌરાષ્ટ્રમાંથી મારું પ્રતિનિધિત્વ એકનું હતું એટલે આજે તમારી સમક્ષ હું રજૂ થયો છું અને ત્યાં મિટિંગમાં એક જ વાતને એક જ અવાજ હતો કે એમની ઉમેદવારી રદ થાય કે તમે પાછી ખેંચાવો કાં પોતે પ્રસોત્તમભાઈ પોતે એની ઉમેદવારી પાછી ખેંચી લે આ સિવાય બીજી અમારી કોઈ માંગ નથી અને આ સિવાય અમારી બીજી કોઈ વાત વાત નથી સરકારે જે આપની સાથે કરી તમે બોલાવો ત્યાં માફી પેલા વિવાદ એવો હતો કે ગોંડલમાંથી માફી માફી હવે એવી વાત છે કે તમે કયો ત્યાં આવીને માફી પછી ના ઈસ્યુ માં તો એવું છે કે જો સરકારે નવ પ્રતિનિધિ ક્ષત્રિય સમાજના મંત્રીઓ પૂર્વ મંત્રીઓ ધારાસભ્યો એ બધાને પંદર દિવસ પહેલાં મોકલાતા પછી સરકાર બાર મંત્રીઓ ધારાસભ્યો એમને બોલાયા હતા ત્યારે પણ એ જ વાત હતી બધા મંત્રીઓ જ્યારે મળવા આવ્યા ત્યારે એ જ વાત હતી પછી જે સમાજનો ઉશ્કેરાટ છે સ્વયંભૂત છે કે મારા કહેવાથી પણ સમાજ માની જાય એવું પણ નથી હું સમાજને આદર્શ પણ ન કરી શકું કારણ કે સમાજ મારો ભગવાન છે અને ભગવાનથી વિશેષવું ન જઈ શકું હું મહાદેવનો પરમ ભક્ત છું મહાદેવની સાનિધ્યમાં હું તમને મહાદેવના સોગંદ ખાઈને કહું છું કે હું સમાજ સાથે કોઈ દિવસ વિશ્વાસઘાત ન કરું અત્યારે આમ જુઓ તો બાવી કરોડ છત્રીઓ ભારતમાં છે પણ હું તમને પંચોતેર લાખની જ વાત કરું છું કે જેને મારા ઉપર વિશ્વાસને ભરોસો મૂક્યો છે સંકલન સમિતિ ઉપર અને મારા ઉપર જ્યારે અમે ગઈકાલે ગયા તે જાત જાતની ટિપ્પણીઓ થતી હતી ત્યારે પણ મેં એમ કીધું હતું અને મેં અવારનવાર કીધેલું છે કે જેનો બાપ એક એની વાત એક તો વાત ન ફરે એ સમાજનો સૂર છે મારો નથી જો સમાજને એમ અનુકૂળ લાગે અને સમાજ એમ કહે ભાઈ કોર કમિટી જે કંઈ નક્કી કરે એમને માન્ય છે પણ આ તો નહીં જ કરવાનું એવા કાલ અસંખ્ય મેસેજ આવ્યા જ્યારે અમને ખબર જ નહોતી કે અમારે ત્યાં જવાનું છે અમને તો મોડી સાંજે ખબર પડી હું તો પાંચ વાગે રાજકોટ હતો સાડા નવ દસે પહોંચ્યો બાર સાડા બારે મિટિંગ થઈ મંત્રી સાહેબ ગૃહમંત્રી સાહેબ સાથે સીએમ સાહેબ સાથે અને પાટીલ સાહેબ સાથે પાટિલ સાહેબે વાત કરી ગૃહમંત્રી સાહેબે વાત કરી અમે પણ એમ અમને સાંભળ્યા એને અમે સાંભળ્યા અમારો કમિટીનો જે સવાલનો જવાબ હતો એ રાજપૂત સમાજનો સમગ્ર ઘર ઘર સુધી જે આપ જોવો છો રોષ ફાટી નીકળો છે એ પાછો વડે એમ નથી એટલે એ બધાની એક જ માંગ છે કે માફી નહીં એની ઉમેદવારી કેન્સલ થાય કે પોતે જાતે ઉમેદવારી ખેંચે આ સિવાય ક્ષત્રિય સમાજનો જે અવાજ છે એ અવાજ અમે લઈ અને સીએમ સાહેબ ગૃહમંત્રી સાહેબ પાસે પાટીલ સાહેબ અને એ જ વાત રજૂ કરી અત્યારે હવે પરસોત્તમ રૂપાલા કલેક્ટર કચેરીએ છે પોતાનું આ નામાંકન ભરીએ છે એને ભરવાનું છે એટલે અમે કોઈ એવો કાર્યક્રમ નહોતો રાખ્યો અમે સંમેલનમાં એવું કીધું હતું અમારે સંમેલન સોળ તારીખે રાખવું હતું પણ આ ફોર્મ ભરાતું હતું એટલે નક્કી કર્યું કે ફોર્મને દિવસ આટલી બધી સંખ્યા થાય અને કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ બગડે એ જવાબદારી અમારી પણ છે એટલે મેં શિસ્તબદ્ધ આ મહાસંમેલન કર્યું કે ઐતિહાસિક પિંચોતેર વર્ષમાં પહેલું આ મહાસંમેલન હશે અને પ્રતિજ્ઞાઓ લેવડાવી છે મા ભવાનીના સોગન પણ આપ્યા છે કે કાયદાની બહાર જવાનું નથી પોલીસનો સહકાર છે અને સરકારનો પણ સહકાર છે સહકારે પણ એક પણ પગલું એવું નથી ભર્યું કે જે છત્રીસ સમાજની રેલીમાં આવતા માણસોને રોકવા કે સંમેલન ન કરવું કે મંજૂરી ન આપી આ સંમેલનને તોડી પાડવું આ સંમેલનને ઉતારી પાડવું કદાચ ઘણીવાર ચર્ચાઓ એ થતી હોય કે આની પાછળ કોઈ હશે કે અમારી પાછળ કોઈ નથી આગળ પણ સમાજ છે પાછળ પણ સમાજ છે ઉપર ભગવાન છે નીચે ધરતી છે એ અમે જાણીએ છીએ અમે કોઈના હાથા નથી બીના હથિયાર નથી બીના માણસો જાત જાતની વાત કરતી હોય આપણી સમક્ષ પણ એવી વાત આવતી હોય તો એ વાતને સમર્થન જરા પણ ના આપતા જ્યારે પણ કાંઈ વાત સત્ય હશે ત્યારે હું તમારી સમક્ષ જો નહીં પણ એ અફવાઓ જાત જાતની ફેલાવે છે એ કોઈ અફવાને હું સમર્થન આપતો નથી અને આપ પણ ના આપશો કારણ કે મીડિયા એ ઘણી બધી અમને જેમ સરકારે મદદ કરી છે એમ આપે કરી છે અમે ભાજપના વિરોધી નથી અમે મોદી સાહેબને ભગવાનની જેમ માનીએ છીએ કે રાજા મહારાજાઓ રાજ કરતા એવું અત્યારે એક રાજા તરીકે રાજ કરે છે દેશનો રાજા કહી શકાય તો અમે કાલ પણ એ કીધું કે અમે મોદી સાહેબના ચાહકથી અમે ભાજપ સાથે એસી ટકા ક્ષત્રિયો છીએ અમારા ભાજપ સાથે નથી કોઈ બે સમાજ વચ્ચે નથી અમારા પાટીદાર રહી નથી પણ અન્ય સમાજ સાથે નથી અઢારે અલામ અમારી સાથે હતા એ પરમદી આપે સંમેલનમાં જોયું હશે ના પણ એ તો વાત જ નથી આવતી ને હું સમક્ષ તમારી છું એ આખા ક્ષત્રિય સમાજની હું આપું છું અને જો ક્ષત્રિય સમાજ એને મદદ કરશે દાખલા તો એક નામ આપે

માનું કે ઓગણીસ તારીખે પાછું ન ખેંચું પછી પાર્ટ ટુ એ વીસ તારીખથી મીટિંગ કરી અને પછી અમલમાં મૂકશું એટલે વીસ તારીખે બેઠક મળશે ક્યાં મળશે ત્યાં અમદાવાદ અમદાવાદ ગોતા ખાતે આ એક ઓર કમિટીની મળશે અને માણું સભ્યો છે એમની મીટિંગ મળશે અને ત્યારે દરેક રણનીતિ ઘડાશે શું કરવાનું આગળ બરાબર છે એ જે માર્ગદર્શન આપશે એ સમાજ સ્વીકારી લેશે આજે કઈ સરકાર સાથે કોઈ બેઠક ખરી પાછી વાત એવી પણ આવે છે કે ગઈકાલની જે બેઠક મળ્યા પછી જે કોઈ નિવેડો નથી આવે પરંતુ આજે બપોરે ફરીથી બેઠક મળવાની ના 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 એ બિલકુલ જૂઠી વાત છે જો આજે ફરીથી બેઠક મળવાની હોય તો હું અત્યારે ત્યાં હોવો જોઈએ હું આજે સવારે અત્યારે નવ વાગે આવ્યો છું રાત્રે પાંચ વાગે નીકળું છું એવી કોઈ વાત જ નથી છેલ્લો જવાબ આપીને અમે આવ્યા છીએ કે જો હવે સરકારને યોગ્ય લાગે બરાબર છે તો તમારે પરસોત્તમભાઈને સમજાવવાના છે ક્ષત્રિય સમાજને તમારે સમજવાનું નથી ક્ષત્રિય સમાજની એક માંગ છે એ તમારે સ્વીકારી લેવી જોઈએ એક જ વ્યક્તિથી અને એક જ વ્યક્તિને તમે ન કહી શકો અને સમગ્ર ક્ષત્રિય સમાજનો રોષ છે બરાબર છે અને ભાજપને કેટલું નુકસાન જાય છે એ બધી વાત અમે કરી તો તમે એક વ્યક્તિને કેમ ન સમજાવો અને તમે ન સમજાવો તો તમે એમને એવું કહો પોતાની ઉમેદવારી પોતે જાતે ખેંચી લે તમારું સન્માન રહીએ અમે એવું નથી માનતા કે ભાજપ સરકાર પાછું ખેંચી લે ફોર્મ એનું અને પરસોત્તમભાઈમાં જો ખરેખર ખેલેલી હોય તો આ પરિસ્થિતિમાં એમને એમનું ફોર્મ પાછું ખેંચી લેવું જોઈએ કે મારા થકી ભાજપ એને માફી પણ એવી જ માગી છે કે ભાજપને નુકસાન જાતું હોય બરાબર છે તો હું માફી માગવા પણ તૈયાર છું તો આજે પણ એ કહી શકે કે બે ચત્રીય સમાજને બરાબર છે આટલો રોષ હોય અને ભાજપને મારા થકી નુકસાન હોય કારણ કે આ નુકસાન તો અમે અત્યારે રાજ્યની બહાર નથી ગયા પણ બાવીસ કરોડ છત્રીઓ છે સોળ જિલ્લામાં એની અસર જો અમે બહાર નથી ગયા છતાં પણ રાજસ્થાનમાં એમપીમાંથી મહારાષ્ટ્રમાંથી સંમેલનમાં કેટલા આવ્યા એ પણ આપ જાણો છો એટલે અમે રાષ્ટ્રવ્યાપી આંદોલન અત્યારે કર્યું પણ નથી પણ જો આ માંગ નહીં સ્વીકારાય તો એ અમે જે રણનીતિ કરશું ત્યારે જે કંઈ વાત કરવાની હશે એ બધા પગલા અમે ત્યારે ભરવાના છે એ અમે નક્કી કરીશું વીસ તારીખ પછી હા વીસ તારીખ પછી ના ગુજરાત ગુજરાત રાષ્ટ્રવ્યાપી અમારું આંદોલન જ નથી અત્યારે રાષ્ટ્ર વ્યાપી માત્ર અમારું આંદોલન ગુજરાત પૂરતું જ નથી માત્ર પરસોત્તમભાઈ રૂપાલા પૂરતું જ છે એ એ સિવાય બીજું કોઈ માંગ જ નથી અને આ માંગ છે અને ક્ષત્રિય સમાજની છે ક્ષત્રિય સમાજના અમે પ્રતિનિધિ છીએ એ અમે પ્રતિનિધિ તરીકે એની વાત રજૂ કરીએ છીએ અમે સંસ્થાના હોદ્દેદારો છે સમાજ એમાં વિશ્વાસ મૂકો છે એટલે અમારે એ વિશ્વાસ ત્યાં પહોંચાડવો એ અમારી ફરજ બને છે ના ઓગણીસ સુધી અમારો કોઈ કાર્યક્રમ નથી બરાબર છે પણ વીસ તારીખે

એટલે એ પ્રશ્નો કરવાની જરૂર જ નથી બી ટીમ મેં આપણે કીધું ને કે કોઈ પણ જાતની ચર્ચા થતી હોય વાત થતી હોય એ વાતને સમર્થન તમારે પણ નહીં આપવાનું અને હું જ્યારે સમર્થન કે કોર કમિટી જ્યારે સમર્થન આપે ત્યારે તમારે સમજવાનું કે આ વાત છે એ સત્ય છે બરાબર છે તો અમે તમારી સમક્ષ આવશું કે ભાઈ આ વાતને આ સમર્થન મળે છે બાકી એવી કોઈ વાત નથી પત્ની કહ્યું હોય એ બરાબર છે પણ એ કોર કમિટીએ નિર્ણય લેવાનો છે સભા કરવાની આગળ શું કરવાનું શું પગલાં લેવાના અત્યાર સુધીના પગલાં તો લીધા છે જિલ્લે જિલ્લે સંમેલનો કર્યા છે તાલુકા તાલુકે સંમેલન કર્યા છે તાલુકે તાલુકે આવેદનપત્ર આપ્યા છે ગામ્ય સુધી બેનરો માર્યા છે બરાબર છે ભાજપને નો એન્ટ્રીના બોર્ડ માર્યા છે એ બધું જે કામ હતું એ અમારું પાર્ટ વનમાં પૂરું થાય છે સંમેલન સુધી ચૌદ તારીખે હવે પંદર ને સોળે ફોર્મ ભરે છે હવે સોળથી ઓગણી ઓગણીસે ફોર્મ પાછું ન ખેંચે તો પછી આગળના કાર્યક્રમ આપવાના છે નહીં તો આપવાનો કોઈ સવાલ જ નથી ના છત્રીઓનો એક ધર્મ છે ગુણધર્મ કે જે જયપુરમાં પણ આપણે ખ્યાલ હોય તો નવ લાખ છત્રીઓ ભેગા થયા હતા અને એક પોલીસનો બંદોબસ્ત નહોતો માગ્યો જે છત્રી યુવક સંઘે કાર્યક્રમ કર્યો હતો પંચોતેર વર્ષ પૂરા થયા ત્યારે એક વર્ષ પહેલા જ તો અહીંયા પણ આપણે જોયું કે પાંચ લાખની મેદની હતી છતાં એક નાનો એવો બનાવ નથી બન્યો ટ્રાફિક જામ હતો પાંચ પાંચ કિલોમીટર સુધી માણસો આવી નતા શક્યા કાર્યક્રમ પૂરો થયો ત્યારે પણ આપણે જોયું છે કે રોડ ઉપર કેટલી લાઈન હતી એ નથી પહોંચી શક્યા તો પણ રસ્તામાં કોઈ ઉશ્કેરાટ નહીં સ્વયંભૂત માણસો એટલા આવ્યા છે અમે કોઈ સ્વગડતા નથી આપી અમે ઉપર છાયો નથી આપ્યો અમે જમવાનું નથી આપ્યું અમે પાણી પણ નથી આપ્યું એમ કહેતો ચાલે પાણીની વ્યવસ્થા બધી હતી પણ સ્વયંભૂત બધા પાણી સાથે લઈને આવ્યા હતા ફૂડ પેકેટ લઈને સાથે આવ્યા હતા બરાબર જય યોગેશ્વરની જેમ એટલે બધાની એક જ વાત અને એક જ હૈયાવારા હતી બરાબર છે અને અમારા ઉપર વિશ્વાસ મૂકીને અમને પાછા એમ કહે છે કે જોજો વિશ્વાસઘાત ન થાય અમે વિશ્વાસઘાત ન કરીએ એટલે જ હું તમને કહું છું મહાદેવના સાનિધિમાં બેઠો છું મહાદેવ મહાદેવના સોગંદ ખાઈને કહી શકું

રાજનીતિની વાત હોત તો રાજનીતિની વાત અમે કાલ માની લીધી હોત સમાધાન થઈ ગયું હોત તો એ તમારી સમક્ષ કઈ રીતે સમાધાન થઈ ગયું અને સમાધાન થઈ જાય અસ્તુ ન રહીએ તો હું તમારી સામેનું આવ્યો હોત ગઈકાલે કોર કમિટી બરાબર છે સીએમ સાહેબના બંગલાની બહાર પચાસ પત્રકારો બરાબર છે આ બધા હાજર હતા એની સમક્ષ નિવેદન આપ્યું છે ગઈકાલે આજે તો હું નિવેદન આપની સમક્ષ એટલે આપું છું કે સૌરાષ્ટ્રનું પ્રતિનિધિ હું કરતો હોઉં અને આખા સૌરાષ્ટ્ર મારા ઉપર વિશ્વાસ મૂક્યો હોય સૌરાષ્ટ્રની ઘણી બધી સંસ્થા જોડાયેલી છે પણ ગઈકાલે હું એક જ હાજર હતો એટલે એનો સાક્ષી હું છું એટલે હું તમારી સાથે વાત કરી શકું અત્યારે પણ અમારા ઘણા બધા હોદ્દેદારો છે રાજકોટમાં પણ સિત્તેર જણાની કમિટી બનાવી છે એને પણ એમણે બોલાવી શકીએ બરાબર છે ફોન પણ કર્યા છે આવવા માટેના પણ એ મારે જે તમારી વાત કરી છે ગઈકાલે જે વાત રાત્રે થઈ છે સીએમ બંગલા છે એ જ વાત કરવા માટેની આ હું તમારી સમક્ષ રજૂ થયો છું રૂપાલા આ ફોર્મ તો એનો ભાઈ ટાઈમ હતો એટલે કદાચ ભરી દીધું છે અને ભરી દીધું એમાં વાંધો નથી બરાબર છે રૂપાલા સાહેબે ફોર્મ ભરવાનું હોય તો એને એનું કામ કર્યું છે ફોર્મ ભર્યા પછી પાછું નહીં ખેંચે ત્યારે વીસ તારીખ પછી અમારે અમારું કામ કરવાનું છે આ લાખો લોકો એકઠા થતા ક્યાંક ને ક્યાંક સરકાર બે ફૂટમાં આવી એવું લાગે છે રાતોરાત તમારે મંત્રણા કરવી પડી મીટિંગ બોલાવી પડી મોડી મોડી કઈ રીતે હોઈ શકે રાતે બાર સાડા બારે મિટિંગ બોલાવી એટલે કદાચ હોઈ શકે કે ભાઈ આપણે છેલ્લા પ્રયાસ કરી લઈએ અને કોર કમિટીના સભ્યોને આપણે વાત કરીએ અને એ આપણને સાંભળે આપણે એને સાંભળીએ તો બે કલાક સુધી ચર્ચાઓ બધી ચાલી સમાજની લાગણી દુભાણી છે પરંતુ ક્યાંક સરકાર પણ જીતમાં હોય એવું લાગે છે નારાજગી જે છતાં પણ ઉમેદવાર હા હું એ જ કહેવા માગું છું કે સરકારને આટલો રોષ છે ક્ષત્રિય સમાજનો બરાબર છે સામે એક જ વ્યક્તિ છે એક વ્યક્તિને આદેશ આપવાનો છે એને આદેશ નથી આપવો પરસોત્તમભાઈ પોતાએ પણ ફોર્મ પાછું નથી ખેંચવું એ એની જીદ છે અમારી જીદ નથી અમારી તો જે રજૂઆત છે જે ટિપ્પણી કરી છે એ માફ ન કરી શકાય એવી ટિપ્પણી છે એટલે સમાજમાં આટલો રોષ અને આ રોષ છે એ સ્વયંભૂત છે આપજો એ આપણે સંમેલનમાં દેખાણું છે કે મારા કહેવાથી આખો સમાજ આવી ગયો એવું નથી હોદ્દેદારોને કહેવાથી આવી ગયું એવું નથી રાજકીય કોઈ માણસ આમાં અમારી સાથે છે નહીં સંકલ્પ સમિતિમાં નથી સ્ટેજ ઉપર નથી કોઈ પ્રવચનમાં નથી રાજા મહારાજાઓ આવ્યા હતા આ સંમેલનમાં પણ બધા પબ્લિકની જેમ બધાની સાથે બેઠા હતા એને કોઈ સ્ટેજ નહોતું સ્વયંભૂત રાજા મહારાજાઓ આવ્યા ઉદ્યોગપતિઓ આવ્યા બરાબર મોટા ગજાના બધા આદમીઓ આવ્યા અમારા બધાને બેસવાનું એક જ જગ્યાએ હતું પણ સ્ટેજ કોઈને નહોતું એ પણ આપ જોઈ શક્યાશો કાલે બેઠક થઈ સરકારના હતા કે કોઈ અધિકારીઓ પણ ના અધિકારી કોઈ નહીં સી એમ સાહેબ ભૂપેન્દ્ર સાહેબ અને રાજ્યના ગૃહમંત્રી બરાબર છે અને પાટી સાહેબ ત્રણ સિવાય ચોથું કોઈ નહોતું અને અમે થી ત્રીસ જણા હતા બરાબર છે જે બધા મેઇન અને મેઇન કમિટી છે પંદર જણાની અપીલ કરી છે બે વાર માફી માંગી છે પણ માફી સમાજને મંજૂર નથી મારી વાત નથી સમાજને મંજૂર હોય તો હું સમાજને વિનંતી કરું તો હું સમાજ સાથે રહું હું અત્યારે સમાજ સાથે છું કે ભાઈ માફી લઈ લેવી છે સમાજની ઈચ્છા નથી કે ના એક જ વસ્તુ જોઈએ એની ટિકિટ ટિકિટ રદ થવી જોઈએ એ રાજકોટમાં નહીં ગુજરાતમાં ક્યાંય નહીં પછી એને રાષ્ટ્રપતિ બનાવે તો વાંધો નથી રાજ્યપાલ બનાવે તો વાંધો નથી એમના પુત્રીને કે વાઈફને વાઇફને કદાચ ટિકિટ આપે તો પણ વાંધો નથી કોઈ પણ પાટીદાર બેન દીકરીને આપે તો પણ વાંધો નથી તો એને ચૂંટાવાની જવાબદારી ભાજપની ને અમારી